જય શ્રી કૃષ્ણ મિત્રો, Maru Gujarati Kitchenમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે કેરીનું સરસ મજાનું ખાંડવાળું અથાણું બનાવીશું. હા ફ્રેન્ડ્સ, ઘણાને ગોળવાળું ઓછું માફક આવતું હોય છે અથવા તો મિક્સ પિકલ હોય એ ઓછું ગમતું હોય છે, ખાલી કેરીનું ગમતું હોય છે. ખાસ કરીને બાળકોને એવું થતું હોય કે ખાલી કેરીનું અથાણું ખાવું છે, તો આવી રીતે તમે બનાવી શકો છો. બનાવવાનું એકદમ સહેલું છે. તો એના માટે આપણે અહીંયા એકદમ સરસ કડક હોય એવી કેરીની પસંદ કરવાની છે. અને આપણે અહીંયા 500 ગ્રામ કેરી લીધેલી છે, કેરી રાજાપુરી લીધેલી છે. અને હું ખાસ કરીને ફ્રેન્ડ્સ ઓછી ક્વોન્ટિટીમાં બતાવું છું કે જેથી કરીને જે બિગનર્સ હોય છે એ પણ આસાનીથી ઘરે બનાવી શકે. તો આ કેરીને આપણે પહેલાં તો છાલ ઉતારવાની છે. જુઓ, આછી આછી આપણે છાલ નીકાળી લઈશું. વધારે એકદમ નથી ઉતારવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. આવી રીતે આછી આછી છાલ આપણે ઉતારવાની છે અને કેરી આપણે 500 ગ્રામ લીધેલી છે. જુઓ ફ્રેન્ડ્સ, છાલ આપણે પાતળી એવી ઉતારી લીધેલી છે. અને ખાસ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે કેરી સાથે કામ કરતા હોય, એટલે કે અથાણું બનાવતા હોય, ત્યારે સ્ટીલના વાસણોનો ઉપયોગ કરવાનો નથી. કાં તો કાચના વાસણ લેવાના અથવા તો પ્લાસ્ટિકના બાઉલ આવે છે એ લેવાના, નહીંતર સ્ટીલના વાસણ છે એ તૂટી જતા હોય છે અમુક સમયે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ફ્રેન્ડ્સ, આખું વરસ સચવાય એવા જ અથાણા હું બને ત્યાં સુધી બતાવું છું કે જેથી કરીને ગૃહિણી એક વખત બનાવી લે તો વારંવાર જરૂર ન પડે. અને ખાસ કરીને નાના બાળકો હોય એને તો આવા અથાણા ખૂબ જ પસંદ હોય છે, એટલા માટે આસાનીથી ઘરે બનાવી શકે. અને ઘણાને એવું હોય કે ફ્રીજ મોટું હોય તો કેરી 12 મહિનાની આવી કાચી પણ સ્ટોર કરીને તમે રાખી શકો છો અને આખું વરસ તમે તાજું તાજું અથાણું બનાવીને પણ ખાઈ શકો છો. જુઓ, હવે હંમેશા હું કહું છું એ જ પ્રમાણે કે કેરીના પીસ હોય બને ત્યાં સુધી આપણે નાના રાખવાના છે કે જેથી કરીને અથાણાનો બગાડ ન થાય. જુઓ, આપ જોઈ શકો છો, બસ આ સાઈઝના આપણે બધા પીસ તૈયાર કરી લઈશું.
ફ્રેન્ડ્સ, આપણે આ 500 ગ્રામ કેરી લીધી હતી, એના સરસ મજાના એક સરખા પીસ કરી લીધેલા છે, આપ જોઈ શકો છો. અને ખાસ ધ્યાન રાખીશું કે અથાણું બનાવીએ ત્યારે હંમેશા આપણે કેરીને 12 મહિના સાચવવી હોય એટલે હળદર અને નિમકમાં ફરજિયાત રાખવાની જ રહેશે. તો અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન નિમક લીધેલું છે અને 1 ટીસ્પૂન જેટલું હળદર લઈશું અને આને સારી રીતે હલાવી લઈશું. બીજી કઈ સામગ્રી જોઈશે એ બધું જ હું તમને પછીથી જણાવીશ, એટલે ખાસ જોતા રહેજો. અને ફ્રેન્ડ્સ, તમને મારા ખરેખર વિડીયો અને રેસીપી ગમતી હોય, કારણ કે આપણે દેશી સ્ટાઇલથી જ બધું બનાવીએ છીએ, ગમતી હોય તો પ્લીઝ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરતા રહેજો. જુઓ, ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બસ હવે આને આપણે 6 થી 7 કલાક માટે ઢાંકી અને રહેવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, જે આપણે હળદર અને મીઠામાં આ કેરીને બોળીને રાખેલી હતી એ હવે ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, પાણી પણ ખૂબ સારી રીતે છૂટી ગયું છે. તો બસ હવે આમાં આપણે કશું નથી કરવાનું. જો તડકા છાયામાં આપણે રાખી અને કરવું હોય તો કોઈ તપેલીમાં નીકાળવાનું છે, પરંતુ તડકા છાયા માટે આપણને 3 થી 4 દિવસનો સમય જોશે, એટલે આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું. તો હું બસ સીધા જ જે આ કેરીના કટકા છે એનું પાણી નિતારી અને આ પેનમાં લઈ લઉં છું. બને ત્યાં સુધી પાણી નથી આવવા દેવાનું અને થોડું ઘણું આવે તો ચિંતા કરવાની નથી. તો આવી રીતે આપણે બધા કટકાને આમાં લઈ લઈશું. જુઓ, સીધા પેનમાં જ લઈ લીધેલા છે. હવે આને એક સાઈડ આપણે રાખીશું. હવે મિક્સરનું પવાલું લઈશું ફ્રેન્ડ્સ, અને 500 ગ્રામ કેરી હતી તો આપણે 350થી 400 ગ્રામ ખાંડ લેવાની છે, એટલે આવી રીતના આપણે પોણો કપની આસપાસ 2 કપ જેટલી ખાંડ લઈશું અને મિક્સરમાં ક્રશ કરી નાખશું. આની જગ્યાએ તમે મિશ્રીનો ઉપયોગ પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમને સાકર ગમતી હોય તો સાકરનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આને એક વખત સહેજ ક્રશ કરી લઈએ.
જુઓ, મિક્સરમાં આપણે ખાંડ હતી એને ક્રશ કરી લીધેલી છે અને આ ખાંડ છે એને બધી જ આમાં આપણે કેરીની જોડે લઈ લઈશું અને આને એક વખત હલાવી લઈશું. ખાંડને પીસવાનો એટલો જ મતલબ છે કે જલ્દીથી આનો રસો તૈયાર થઈ જશે. જો આખી ખાંડ નાખીશું તો રસો તૈયાર નહીં થાય, એટલા માટે આપણે ખાંડને પીસી અને એડ કરીએ છીએ. તો બસ આને વધારે હલાવવાનું નથી, એની જાતે જ હવે રસો છૂટો પડવા માંડશે. એટલે હવે આને ઢાંકી અને આપણે રસો છૂટો પડે ત્યાં સુધી રહેવા દઈશું, એટલે કે એકાદ કલાક માટે આપણે આને રહેવા દઈશું. તો આને રેસ્ટ આપી દઈએ. જુઓ ફ્રેન્ડ્સ, અડધો કલાક થઈ છે અને આપણે જે ખાંડ નાખેલી હતી એ ખાંડ બધી જ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે ફ્રેન્ડ્સ, તમારે તડકા છાયાનું કરવું હોય તો આને તમે કોઈ પણ વ્યવસ્થિત વાસણમાં રાખી અને કપડું ઢાંકી અને 3-4 દિવસનો આખો દિવસનો તાપ તમે બતાવી શકો છો અને પછી આગળની પ્રોસેસ કરી શકો છો. પરંતુ અત્યારે ઘણાને એવું થાય કે તાપ આવતો હોય, ન આવતો હોય, સમય હોય, ના હોય, એટલે આપણે આ ગેસ ઉપર ફક્ત 5થી 7 મિનિટમાં તૈયાર થઈ જશે. તો આપણે એવી જ રીતે બનાવીશું. તો અહીંયા ગેસ ઓન કરી અને મીડિયમ તાપે આને રાખવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ છે એ હાઈ ઉપર નથી રાખવાની, મીડિયમ ઉપર રાખીશું અને આને કરતા જઈશું. પછી આગળ કયા કયા મસાલા કેવી રીતે ઉમેરવા બધું જ કહીશ. ફ્રેન્ડ્સ, એટલું સરસ અથાણું બનશે કે તમે એક વખત બનાવશો તો દર વર્ષે તમારા ઘરમાં આ અથાણું બનતું થઈ જશે અને આખું વર્ષ તમે બહાર સ્ટોર કરી શકશો. તો આને બસ આપણે આમ જ હલાવતું રહેવાનું છે, છોડવાનું નથી ફ્રેન્ડ્સ, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. બસ આમ હલાવતા રહેશું. જુઓ ફ્રેન્ડ્સ, ખાસ બતાવું છું, ગેસ ઉપર કરવામાં ઘણાને તકલીફ પડતી હોય છે એટલા માટે. જુઓ, આ બબલ્સ આવવા માંડ્યા છે એટલે હવે આપણું આ ગરમ થઈ ગયું છે અને આ ચાસણી પાતળી થઈ ગઈ છે. હવે એક વખત આપણે ચેક પણ કરીશું હાથ લઈને. એકદમ ચીકણું લાગે છે, પણ જુઓ કોઈ તાર નથી બનતો, સહેજ ચીકણું લાગે છે. હજુ તાર બનવાનું શરૂ પણ નથી થયું, એટલે બસ આપણે હજુ આને આમ જ હલાવતા રહેશું.
જુઓ ફ્રેન્ડ્સ, 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને એકદમ બબલ્સ આવવા માંડ્યા છે. આપ જોઈ શકો છો, એકદમ સારી રીતે મીડિયમ તાપે જ ઉકળે છે અને કેરી પણ તમે જોઈ શકો છો કે સરસ રીતે એ જ ટેક્સચરમાં રહી છે. હવે હું તમને બતાવું કે આપણે કેવું તૈયાર કરવાનું છે. બસ આવી જ રીતે હાથમાં લઈશું અને સહેજ આમ ફેરવતા રહીશું. ગેસને અત્યારે એકદમ ધીમો કરી દેવાનો છે. જુઓ, હવે આમાં તાર બંધાવાનું શરૂ થઈ ગયું છે. જુઓ, સહેજ સહેજ તાર આવવા માંડ્યો છે. તો હજુ આપણે 1 મિનિટ માટે થવા દઈશું. ફ્રેન્ડ્સ, ફરીથી 1 મિનિટ થઈ ગઈ છે, એટલે ટોટલ 4એક મિનિટનો સમય થયો છે. હવે ખાસ તમને બતાવું, આપણે એક કેરી લઈશું. જુઓ, ચપ્પુ મારું છું, એકદમ સરસ સોફ્ટ છે. આપ જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે. આ ટેક્સચર આવવું જોઈએ. જુઓ, બીજી વાત કે આપણે હવે ચાસણીને ચેક કરીશું. ચાસણી ખૂબ વધારે લેવાની નથી ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું. હાથમાં બસ આવી રીતે કરવાનું અને જોવાનું છે. જુઓ, સેટ ઠંડી થાય એટલે તાર બંધાવા માંડ્યો છે. જુઓ, તાર સરસ રીતે બંધાય છે. બસ હવે આ જ ટેક્સચર આપણે લઈ આવવાનું છે. તો હવે ગેસને આપણે ઓફ કરી દઈશું અને સાથે જ થોડા મસાલા ઉમેરવાના છે, એ પણ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન આ મેલન સીડ લીધેલા છે, જેને મેં થોડા રોસ્ટ કરી લીધેલા છે, એ એડ કરી દઈશું. અને અહીંયા 1 ટેબલ સ્પૂન કાળી દ્રાક્ષ લીધેલી છે. હવે તમને કિસમિસ ગમે તો તમે એ પણ લઈ શકો છો. આમાં તમે ખજૂર નાખી શકો છો ફ્રેન્ડ્સ, ખજૂરનું ટેક્સચર ખૂબ સારું આવે છે અને ખૂબ સારું લાગે છે. સાથે જ અહીંયા મેં ચપટી જેટલી વડિયારી લીધેલી છે અને ચપટી જેટલા આખા ધાણા લીધેલા છે. 8થી 10 મરી લીધેલા છે, 5 નંગ લવિંગ લીધેલા છે અને 2 ઇલાયચીને ફોલી અને લઈ લીધેલું છે.
અને અત્યારે સાથે જ આમાં આપણે મિક્સ કરી લઈશું. આપ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ સરસ રીતે દેખાય છે. અત્યારે તમને ગમે તો તમે તલ પણ આમાં થોડા એડ કરી શકો છો અથવા તો કલોંજી પણ એડ કરી શકો છો, પરંતુ હું નથી નાખતી. હજુ આગળ થોડી પ્રોસેસ કરવાની છે, તો આ સહેજ ઠંડુ થાય પછી પ્રોસેસ કરીશું. ફ્રેન્ડ્સ, આ હાથ લગાવાય એટલું ઠંડુ થઈ ગયું છે અને એક વખત તમને ટેક્સચર બતાવું કે જુઓ, સિરપ છે એ આટલું થીક થઈ ગયું છે. બસ આ જ કન્સિસ્ટન્સીમાં હવે આખું વરસ આ સિરપ રહેશે. અને તમને ચાસણી કેવી આવી છે એ પણ ફરીથી એક વખત બતાવી દઉં, એટલે આઈડિયા આવે કે કેવી રીતે ચાસણી થાય છે. જુઓ, એક તાર ખૂબ સરસ રીતે તૈયાર થયો છે. જુઓ, તૂટતો પણ નથી અને છતાં પાતળો તાર છે. બસ ઘાટો તાર નથી કરવાનો, પાતળો તાર લેવાનો છે અને તૂટે નહીં એવો તાર આપણે લેવાનો છે. એટલે આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે ફ્રેન્ડ્સ. તો હવે અહીંયા હું એક નાનો એવો પીસ તજનો છે એ બસ આવી રીતે નાખું છું. તમને તજનો પાવડર ગમે તો તમે નાખી શકો છો. હવે તમારે બસ આમ જ ખાવું હોય તો આવી જ રીતે તમે બરણીમાં ભરી શકો છો, કે તમે ફરાળમાં હળદર લેતા હોય તો આ તમારું ફરાળી અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર તમે બસ આને ભરી શકો છો બરણીમાં. હવે આમ તમને નથી ગમતું, થોડું તીખું ખાવું છે અને છતાં ફરાળી રાખવું છે, તો તમે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરી એક ચમચી અને આને ભરી શકો છો, તો પણ તમારું ફરાળી અથાણું તૈયાર થઈ જશે. એટલે બે રીતે થયું. હવે છતાંય તમને એમ થાય કે મારે કશુંક બીજું નાખવું છે, તો અચારનો મસાલો આવે છે, એ તમે એક ચમચી જેટલો આમાં એડ કરી શકો છો. એટલે બીજી કોઈ જાતની જરૂર નહીં રહે. આ એક વસ્તુ થઈ. અને બીજી વસ્તુ, આ ખાટા અથાણાનો મસાલો મારે બનાવેલો છે, એટલે આ એક ચમચી જેટલો આ મસાલો છે એ આપણે એડ કરીશું. તમને જે ગમે એ તમે એડ કરી શકો છો. અને ખાસ ફ્રેન્ડ, બહારના અથાણા હોય અને સ્ટોર કરવાના હોય અને આ જ ટેક્સચરથી સ્ટોર કરવાના હોય તો એ લોકો કોર્ન સિરપ એક ચમચી એડ કરી દે છે, જેથી કરીને એમાં જે ખાંડના ક્રિસ્ટલ થઈ જાય છે, શુગર ક્રિસ્ટલ, એ નથી થતા. અથવા તો તમે એમાં લીંબુના ફૂલ 1/4 ટીસ્પૂન જેટલા એડ કરી શકો છો. પરંતુ આપણે કોઈની પાસે હોય ના હોય એટલા માટે અહીંયા આ અડધું લીંબુ છે એ સીધું જ આમાં નીચવી દઈશું, કે જેથી કરીને આખું વરસ જે આ ચાસણી છે એ જ ચાસણી રહેશે.
અને આટલી જ થીક આખું વરસ જળવાઈ રહેશે. હવે કેરીનું તમને ટેક્સચર બતાવું. જુઓ ફ્રેન્ડ્સ, આ કેરીનું ટેક્સચર તમને બતાવી દઉં. એકદમ સરસ સોફ્ટ રહેશે અને આખું વરસ બસ આવી જ સોફ્ટ રહેશે. જુઓ કેટલી સરસ સોફ્ટ છે, આવી જ રહેશે. હું હેન્ડ વોશ કરી લઉં, પછી આગળ પ્રક્રિયા કરીએ. તો હું અહીંયા જે ખાટા અથાણાનો મસાલો છે એ જ એડ કરું છું. તમારી પાસે ના હોય તો તમે એક ચમચી જે તૈયાર મસાલો આવે છે એ પણ એડ કરી શકો છો, પરંતુ મારે તો અથાણા બધા જ પ્રકારના બનાવવાના હોય છે એટલે મેં થોડો આવી રીતના બચાવીને રાખેલો હોય છે. જુઓ, આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ખૂબ સરસ રીતે આપણું આ અથાણું તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો રસો કેટલો સરસ થયો છે, થીક નથી થયો અને આ જ ટેક્સચરમાં આખું વરસ તમે બહાર આને સાચવીને રાખી શકશો અને ખૂબ સારી રીતે તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમને ખાલી લાલ મરચું પાવડર ગમે તો તમે ખાલી એ પણ નાખી શકો છો, એટલે તમારી ચોઈસ હશે. અને કેરી પણ આટલી જ સોફ્ટ સરસ રીતે રહેશે કે દાંત વગરના હશે એને પણ ભાવશે અને બાળકોને પણ પસંદ પડશે. તમને ગમે તો તમે આમાં રોસ્ટ ડ્રાય નટ્સ પણ નાખી શકો છો, કે તમને બદામ ગમે છે તો તમે થોડી રોસ્ટ કરી અને બદામના બે ફાડા કરીને નાખી શકો છો. કાજુના બે એવી જ રીતે રોસ્ટ કરીને ફાડા કરીને પણ એડ કરી શકો છો. ખજૂર એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું આ સરસ અથાણું. તો ચાલો હવે આને આપણે બરણીમાં ભરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું રસાદાર ચટપટું આપણું આ અથાણું તૈયાર થયું છે. ખરેખર એટલું સરસ બને છે કે એક વખત તમે બનાવજો. આખું વરસ બહાર આમ જ સ્ટોર કરવાનું છે, પરંતુ જ્યારે તમે નીકાળો અથાણું ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે બસ આવી રીતે આમ હલાવી અને પછી અથાણું નીકાળવાનું છે, કે જેથી કરીને એક સરખું અથાણું 12 મહિના સુધી તમે એક સરખા ટેક્સચરનું ખાઈ શકો. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે અને અથાણું આપણું ખૂબ સરસ રીતે તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ.